અરે પૂછવાનું થોડું હોય, નિયમો અને નેતાજીના શું લેવા દેવા? ફાયર સેફટીની મોટી મોટી વાતો કરનારા સાંસદ રામ મોકરિયાની ઓફિસમાં લોલમ લોલ ચાલે. નેતાજીની કંપનીમાં ફાયર સેફટી નહીં હોય તો પણ ચાલશે, તો કાર્યવાહી નહીં થાય, કારણ કે નેતાજી માટે નિયમો અલગ હોય અને જનતા માટેના નિયમો પણ અલગ હોય. હદ ત્યાં થાય કે સાંસદની કંપનીની ઓફિસ છે એટલે માત્ર અહીં નોટિસ જ ફટકારશે, ત્યાં સીલ નહીં મરાય, કારણ કે આ તો સાહેબ છે, નેતાજી છે. રાજકોટ મનપા તેની પાસે નતમસ્તક થઈ જાય અને નોટિસ માની સંતોષ માની લીધો. આ જગ્યાએ કોઈ બીજા એકમ હોત તો ત્યાં ઉપર ઊભા રહી બંધ કરાવત, નાટકો કરે કે અમે કાર્યવાહી કરીએ છીએ. રાજકોટમાં આટલો મોટો અગ્નિકાંડ થયો, અનેક લોકો ભડથું થયા, હોમાઈ ગયા ફાયર સેફટી ન હોવાના કારણે. અને આ એ જ નેતાજી છે જે ત્યારે મોટી મોટી વાતો કરતા હતા. રામ મોકરિયાની કંપની મારુતિ કુરિયરમાં ફાયર સેફટી જ નથી. મારુતિ કુરિયરની ઓફિસને મહાનગરપાલિકાએ ખાલી નોટિસ ફટકારી. મારુતિ કુરિયરના કોર્પોરેટ હાઉસમાં એનઓસી પણ નથી. જોકે રાજકોટ મહાનગરપાલિકાએ મારુતિ કુરિયરની ઓફિસને સીલ પણ નથી મારી, કારણ કે સીલ મારવાના નાટકો તો બીજા એકમો માટે કરવાના હોય. રામ મોકરિયાએ બે દિવસ બાકી હોવાથી રજૂઆત કરતા સીલ ન મારી. આડેધડ એકમોને સીલ કરતા તંત્રનું સાંસદ માટે આટલું કૂણું વલણ? તંત્રની કામગીરી સામે તો સવાલો છે જ. અગાઉ ફાયર વિભાગ સામે રામ મોકરિયાએ જ નાચનો આરોપ લગાવ્યો હતો. સવાલ એ થાય કે શું નિયમો માત્ર સામાન્ય જનતા માટે છે? જનપ્રતિનિધિની કંપનીઓમાં સુરક્ષા નહીં હોય તો કેમ ચાલશે? સાંસદની ઓફિસમાં આવું હશે તો કેવી રીતે અટકશે? સાંસદની કંપનીની ઓફિસ છે એટલે સીલિંગની કાર્યવાહી નહીં. કેમ આડેધડ સીલ મારનારા મહાનગરપાલિકાના બાબુઓને અહીં કાર્યવાહી ન કરી? સાંસદની કંપનીની ઓફિસ છે એટલે માત્ર નોટિસ ફટકારી દેવાની. નેતાજીની કંપનીની ઓફિસ સામે નક્કર પગલાં ક્યારે લેશો તે સૌથી મોટો સવાલ છે. અને મનપાના નાક પણ અહીં ગયું છે રાજકોટ મહાનગરપાલિકાનું, તેનું આ બેવડું વલણના કારણે. તો આશા એ રાખીએ છીએ કદાચ રાજકોટ મહાનગરપાલિકા હવે નેતાજી સામે પણ પગલાં લેશે. પરંતુ મોટી મોટી વાતો કરનારા આ સાહેબ કે જેની ઓફિસમાં જ સીલ ના મરાય, ફાયર એનઓસી ન હોય, કદાચ એમની કંપનીમાં જીવનું જોખમ તેના એમ્પ્લોયને હશે જ નહીં. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.